જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, આજે આપણે લાઈવ થયા છે.
ગાડી ચાવી
આપણે અંબાજી પગપાળા જતા દર્શનાર્થીના કેમ્પમાં લાઈવ થયા છે. મિત્રો, વરસાદ ફૂલ ચાલુ છે. અહીંયા પડીકાઓ મળી રહ્યા છે, બીટ્સ.
બંધ થઈ ગયો, બંધ.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે,
હવે નહીં બતાવો, સ્ટાર્ટ ખોલી મારો.
જય અંબે.
લેવા એક બે. ઓ ભાઈ, એક તો લઈ આલો.
આપણે જોઈ રહ્યા છીએ મિત્રો, પગપાળા સંઘ.
હેડવું પડે તો મળે, ગાડીમાં કોઈ ના હલે. બાબા ખાવાની હરી પલડી.
જય અંબે, જય અંબે, જય અંબે. આપણે જોઈ રહ્યા છીએ મિત્રો, મુસળધાર વરસાદ પડી રહ્યો છે. અંબાજી કેમ્પમાં જતા દર્શનાર્થીઓને વરસાદના કારણે ઘણી બધી તકલીફો પડશે. જય અંબે, જય અંબે, જય અંબે,
જય અંબે, જય અંબે.
જય અંબે,
हम जा रहे थे અંબાજી, એટલે અંબાજી માટે ઉભે જ ગયે.
જય અંબે, જય અંબે, જય અંબે. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ, પબ્લિક ચાલતા જઈ રહી છે ચાલુ વરસાદે. અહીંયા ફૂલ વરસાદની વચ્ચે પબ્લિક ચાલી રહી છે. અત્યારે વરસાદ થોડો થોડો રહી ગયો છે.
હર્ષભાઈ એ પાછળ હતા.
જય અંબે, જય અંબે, જય
કોણ
હર્ષભાઈ
અંબે, જય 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 અંબે.
કોઈ ના હોય.
અહીંયા
પાણીની બોટલ છે.
ઠંડા પીણાની બોટલો છે અહીંયા. જય અંબે, જય અંબે, જય અંબે. આપણે જોઈ રહ્યા છીએ, પદયાત્રીઓ ધીરે ધીરે મા જગદંબાના ચરણોમાં વંદન કરવા માટે જઈ રહ્યા છે. આજનો માહોલ જોવા જઈએ, વરસાદે મેઘરાજાએ બહુ ઠંડુ વાતાવરણ કરી નાખ્યું છે, જે બફારાનું ઉકળતું વાતાવરણ હતું. જય અંબે, જય અંબે. પદયાત્રીઓના બગલ ઠેલા પણ પલળી ગયા છે, કપડાં પણ પલળી ગયા છે અને પદયાત્રીઓ હેરાન પણ થયા છે. આપ જોઈ રહ્યા છો. જય અંબે, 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 જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. વીજળી લપકારા મારી રહી છે. આજે મેઘરાજ પોતાનું તાંડવ કરી. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. અંબાજી દૂર છે, જાના જરૂર છે. જય અંબે, જય જય અંબે, જય અંબે,
અંબાજી દૂર છે, જાના તો પડેગા.
એ શું કહે છે?
જય જય અંબે, બોલ મારી અંબે, જય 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 અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. બાજી દૂર છે, જાના જરૂર છે. જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, મારી અંબે, જય જય અંબે, જય અંબે, બોલ મારી અંબે. વાવાઝોડાએ દેખી લો, વરસાદનું વાતાવરણમાં વાવાઝોડાએ બધું વાતાવરણ બગાડી નાખ્યું છે.
બા બચારા પડતું કર્યું, પડતું કર્યું.
જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય
હવે મળવાનું છે. કાકા ચોકડ વેચી માર.
જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય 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 અંબે. અરે આવો, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. પ્રસાદ લેતા જાઓ. આવી જાઓ. આટલે બરાબર, આગળ આગળ આગળ. દિવ્યરાજ, એ ગુડુ, બહાર આવી જાઓ. જય જય અંબે. ભેલું લાઇટમાં લાઇટ આવે.
પાર્સલ.
નથી ઊભી હતો, અવાજ ચાલુ અહીંયા ઉપર. પહેલા આગળ જા પહેલા. જય જય અંબે, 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 બોલ મારી અંબે, જય જય અંબે, જય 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 અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે. જય અંબે, જય અંબે, જય અંબે. જય જય અંબે, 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 જય અંબે. હે. હેલો, જય અંબે. થોડા દૂર. વહેલું વહેલું લાઈટ આવે. જય અંબે, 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 જય અંબે.
અંબે જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, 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 જય અંબે. પહેલું આવો જજો બેટા દિવ્યરાજ. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય અંબે બોલતા જાઓ. જય અંબે, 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 જય અંબે. ભાઈલો જય અંબે બોલતા રહો બેટા. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. પહેલો આ બાજુ બેટા. જય અંબે. પહેલો ઊંચા. જય અંબે, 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 જય જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. પેલું રાજ. જય અંબે, જય અંબે, જય અંબે. અમારી હિમાક્ષીબેન આવી ગયા છે ચોકલેટ આપવા માટે. જય અંબે બોલો. જય અંબે, જય અંબે, જય અંબે. આરામથી ભાઈ. જય અંબે, જય અંબે, જય અંબે. ભાઈ અનાવડિયા.
જય અંબે પહેલો. જય અંબે, જય અંબે બોલો ઊંચા અવાજે.
જય અંબે.
હા, જય અંબે, જય અંબે.
જય અંબે.
જય અંબે, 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 જય અંબે. જય અંબે, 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 જય જય અંબે, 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 જય અંબે ભૈલુરાજ, જય અંબે હિમાક્ષીબેન. જય અંબે, જય અંબે, જય અંબે. પટી ગયું ભાઈ. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે ભૈલુરાજ, જય અંબે, જય અંબે. હે ભાઈ બંધ. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે. પહેલો આ બાજુ બેટા, જય અંબે. દિવ્યરાજ, જય અંબે, જય અંબે, જય અંબે.